ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ પર FIRની ઘટનામાં હવે કોંગ્રેસે ઝંપલાવ્યું છે. કોંગ્રેસના કોર્પોરેટર અમીબેન રાવતે ચીફ ફાયર ઓફિસર દ્વારા કર્મચારીને માર મારવાને લઈને મોટો આરોપ લગાવ્યો છે. અમી રાવતે કહ્યું કે પાર્થ બ્રહ્મભટ્ટની નિમણૂક ખોટી રીતે કરવામાં આવી છે. પાર્થ બ્રહ્મભટ્ટ ખોટી રીતે પ્રવેશ મેળવી ડિગ્રી લીધી હોવાનો પણ મોટો આરોપ અમીબેન રાવતે લગાવ્યો. તેમણે સુરત મહાપાલિકા પર પણ પ્રહાર કરતા જણાવ્યું કે વડોદરામાં આવેલા પૂરમાં પાલિકાનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફ્લોપ સાબિત થયું છે. ત્યારે ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા ફાયર કર્મીને માર મારવાની ઘટનામાં વિજિલન્સની તપાસ થવી જોઈએ તેવી માંગ કરી. અમીબેને સમગ્ર ઘટનાને લઈને શિસ્તભંગની કાર્યવાહી કરવા પણ કમિશનરને પત્ર લખ્યો છે. તો બીજી બાજુ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ કહ્યું કે મને ખબર નથી અને અમે તપાસ કરીશું, આમ કહીને ચીફ ફાયર ઓફિસરનો બચાવ કરતા દેખાયા.
બ્રહ્મભટ્ટની જે એપોઇન્ટમેન્ટ છે એના પર અનેક સવાલો ઊભા થયેલા છે. રેગ્યુલર ફાયર ઓફિસર કોર્પોરેશનમાં નથી. જે રીતના અમદાવાદમાં 9 જણને સસ્પેન્ડ કર્યા, કોઈ પ્રાઇવેટ સ્પોન્સરના લેટર પેડના આધારે નાગપુરમાં કોર્સ કર્યો હતો, તો પાર્થ બ્રહ્મભટ્ટ અને ઘણા બધા ઓફિસર્સ વડોદરા શહેરમાં બી એવા છે જેમને આ જ રીતના ફેક રીતે એડમિશન લઈ અને ડિગ્રી લીધી છે. આ બાબતે તપાસની માંગણી થવી જોઈએ. ગઈકાલે ખૂબ દુઃખદ ઇન્સિડન્ટ બહાર આવ્યો કે એક ફાયરમેન જ્યારે એમની ડ્યુટી કરવા ત્યાં આવે છે તો પાર્થ બ્રહ્મભટ્ટ નશીલા હાલતની અંદર એમને માર મારે છે, એમની સાથે મિસબિહેવ કરે છે અને એમના પર જે ફાયરમેન છે એમને FIR બી નોંધાવી છે. આ પરિસ્થિતિમાં અમે માંગણી કરીએ છીએ કે આ એમનું બિહેવિયર ફર્સ્ટ ટાઈમ બી આવું નથી, અગાઉ બી એમને એક ફાયર ઓફિસરને આવી જ કન્ડિશનમાં માર્યા હતા. આ બાબતે વિજિલન્સ તપાસ થવી જોઈએ. તેમની સમગ્ર કાર્ય પદ્ધતિ, તેમની એપોઇન્ટમેન્ટ, તેમની ડિગ્રી, તમામની ઇન્ક્વાયરી થાય.
મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી. અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય તો અમને HOD સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે, એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી. પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી, તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, એ તમને તો જાણ હશે ને?
ના, એવું દરેક ના, બરાબર છે, દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય.
આપ વડા છો, આપ પણ.
મને જેટલી બાબત જાણમાં હશે હું આપને જણાવું છું કે મારી પાસે આટલી બાબતની જાણ છે.